હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. કારણ કે ઘણા દિવસ પછી છે ને વિડીયોની શરૂઆત કરી છે. તો આ ઝાડ નાની નાની હતી ને જેથી વાવી હતી ને તેથી વીડિયો આપણે ઉતાર્યો હતો ને આજ જો અવડી અવડી થઈ ગઈ છે. ને એ તો નેદવાનું મારા બહાર બધા નેદવાનું કામકાજ ચાલુ છે ને પાણી એક પાઈ દીધું છે ને બીજું પાણી આવે છે, નેદાઈ ગયું છે કમ્પ્લીટ. તો એ છેલ્લો ગ્રાફ તો છે નેદવાનું. તો હમણાં છે ને ઘણા દિવસ તો વીડિયો ન આવતા, કારણ કે છે ને હમણાં કામમાં પડી ગયેલા હતા ને થોડુંક નવરાય જ નથી રહેતી અમુથી, એટલે વીડિયો ન આવતા. ને આપણે બીજું એક કાર લીધા લઈ લીધી છે જૂની, જો અને ટાંકેલી પડી છે કમ્પ્લીટ. એનો વીડિયો છે ને તેનો આખો બનાવીને તમને પછી મૂકી દઈશ, કેવી લીધી કાર, કેટલાની લીધી, એ બધું તમને આ વિડીયોમાં આગળ કહી દઈશ. પણ અત્યારે છે ને ટાઈમ નથી, કારણ કે જમવા આવેલા છે કારખાને, જમીન જવાનું છે કારખાને પાછું, એટલે અત્યારે એટલો બધો ટાઈમ નથી. ને એનો છે ને દેખાડી તમને બધું હું કેટલાની લીધી કેટલાની નહીં એ બધું તમને બતાવીશ. લીધી તો આપણે જૂની જ છે, નવી નથી લીધી, કારણ કે નવીની તો આપણે કેપેસિટી નથી, ગાડીની કિંમતમાં લીધેલી છે. મતલબ અત્યારે આપણે કારખાને ખાવા આવ્યા છીએ, ખાઈ લીધું છે કમ્પ્લીટ. જાય શું કરે,
જય માતાજી બધાને. આજ આપણે શેરડી લીધી કાળી ખીહેર આવે ને ત્યાં ઓલા ત્યાં કાપી નાખું.
ખીર નજીક આવીને મેં બે હાઠા હેરડીને લીધા. અહીં વેસવાળા આવ્યો કાંઈ પણ લીધે ને
હા હા, એની પાસે લીધું.
શેરડી લીધી.
બે હાથા જ લીધા, બે હાથા જ લીધા.
હે લાડ બધા લઈ લે. આ તો અમે કૂતરો પાડ્યો જો.
આ ખાતો હો.
હા ના પાડેલો હે હમણાં નાનું ગુલું હતું ને, નાનું ગુલું એવડું છું. ના તો હેરડીનો હાટોવાળા છે. ચાલો એ ખાઈ લીધું છે, મતલબ ભાજી પાછા કારખાના છે ને. હાજે તમને આખો વીડિયો દેખાડી, ગાડી બાડી કેવી લીધી આને લેવરાવી
લેવી જવે ને કા લેવી જવે ને.
કા. હા એમાં એવું હતું કે મારે છે ને હા દીપલાની બહુ બી કાંઈ વાડીએ છે કે આ ઘરે કે નહીં કામથી, હા જવું બહુ બધાને આવડું તકલીફ પડે કા, સિંહ બહુ જોવા મળે નહીં.
હા ધના, હા ધનાવની બહુ બી ખાવે છે, દવાઈ નહીં અમારે વાડી એટલે ગામમાં ન દઈએ છીએ.
હમ એવું છે. વાડી ગામમાં જવું હોય ને તો સિંહની એવી બહુ બીક. મેં કીધું એક ગાડી લઈ લઈ તો અમે શું છે, જવું હોય દવાખાનું બવાખાનું હોય તો કાંઈ ટેન્શન ન રહે. તો ફાઇનલી મિત્રો તો બીજા દિવસની સવાર પડી ગઈ છે ને આપણે છે ને બપોરે પાછા ખાવા આવ્યા છીએ. તમને કીધું હતું ગાડી બતાવવાનું, તો અત્યારે છે ને બતાવી દીધું ને. આ ખાઈને જો ભાણા ધોવે છે કા, એ ભાણા ધોવે છે ને આપણે આવી જશે ઘરે ને વાળું ખાઈ લીધું છે કમ્પ્લેટ.
હા ઉઠું.
ને વચ્ચે છે ને ગાડી બતાવી, જો આ ગાડી લીધેલી છે આપણે, તમને ફરતી બતાવી દઉં. ને આ તો હોન્ડાનો લોગો, હોન્ડાઈનો, હોન્ડાનો નહીં હોન્ડાઈનો લોગો. ને આવી રીતે જો કે ગાડી છે, ફરતી તમને આખી બતાવી દઉં. જો પેટ્રોલ અને સીએનજી છે, આવી રીતે કંઈક ગાડી છે, આવું છે. ને અંદર લીધી, અંદર લીધી તમને બતાવી દઉં કેવી છે એમ. જો આવી રીતે અંદર છે. તો જો તમને પાછળથી બતાવી, હવે તમને આગળથી બતાવી દઉં.
જો આવી રીતથી છે કંઈક બધું વર્કિંગ કમ્પ્લીટ જ છે. જો આપણે હાલેલી છે ઓગણસિત્તેર કિલોમીટર, કારણ કે આપણે હાકીને આવ્યા ને એ બધા લઈને આવ્યા એટલે હાકીને આવ્યા તેવું નહીં, બધું એટલું હાકેલી છે ઓગણસિત્તેર કિલો ઓગણસિત્તેર હજાર કિલોમીટર. હવે ગાડી કદાચ હાલેલી નથી અને ટુ વ્હીલની કિંમતમાં આપણે લીધેલી છે, કારણ કે લેવાની હતી ટુ વ્હીલ, એ બદલે ગાડી લઈ લીધી. હા, જો આને હેરડી પકડી લીધી.
શેરડી ખાય છે.
અત્યારે હેરડી ખાવાનું હોય?
અત્યારે ટાઈમ હોય ને તો.
કેટલા વાગ્યા?
કેટલા વાગી ગયા મને ને
સારો ભાગી પછી.
અહીં દોઢ ને વાગ્યો.
હમ તને ગાડી હાલ લાગી કે?
મને તો મારે તો બેહવાનું હોય, મારે તો હારી હું લાગીને શું હોય એમ.
હમ હવે ટુ વ્હીલની ગણતરી ટુ વ્હીલ લેવાની હતી ને એ હાટુ આ ગાડી લઈ લીધી. હું કેમ, કારણ કે જનાવરને બનાવવાની બહુ બીક કે નહીં, એટલે આમાં હવે સેફ રહે થોડું ઘણું એમ. જો પાછળથી આવું બધી ગયા છે મસ્ત, આગળથી આવી રીતે છે. કેવી છે, કેવી લાગી તમને બધા કોમેન્ટ કરજો.
આપને હારી લાગે કે એવું કઈ ન હોય.
તો હાલો પાછા હવે કન્ટિન્યુ.
આવે
હાલો તો
હાલ દાવા જો.
જો ડ્રાઈવર નવા કે નહીં? તો ગાડી તો આપણે કમ્પ્લીટ કરીને મૂકી દીધી છે. તો અહીંયા કમ્પ્લીટ કરીને મૂકી દીધી છે. હવે મારે દે લોક, તો થઈ ગઈ લોક. તો હાલો ભાજી કારખાને જવાનું છે, તો હાલો ભાજી જમી લીધા કમ્પ્લીટ ને હવે ભાજી કારખાને નાને થોડી ઘણી હેરડી ખાઈ લે.
હવે એક બટું છે એટલું રૂ.
હા હાલો ભાગવું ને પાછું વીડિયો તો એટલે કાંઈ એમ ના હતા, કારણ કે કાયમ કાયમ કામમાં પડી જાય હીરામાં ને આપણે કાંઈ યુટ્યુબના પૈસા કે એવી કાંઈ નહીં લીધી, આપણે ઘરની મહેનતથી ને આપણે હાથની કમાઈથી જ દીધેલી છે, બરોબર.
હાલો ભાઈ,
તો મિત્રો તો હાજ પડી ગઈ છે, પાછા એવા કારખાને ઘેર ને બેસી ગયા છે જમવા અત્યારે છે ને. હાજ પડી ગયા, હવે આખો દી આખો દી વીડિયો ઉતાર્યો તો તમે અત્યારે હાજ પડી ગઈ. જો ભાઈ તો નામ નીકળ્યા હેને મજા બેઠા બનાવેલા છે ભજીયા, ચટણી, છાશ દે છે. હા હમ જો હર્ષિતાબેનને ટાઈટ ભાઈ ઓડીને બેસી ગઈ છે.
હાલો બધા જમવા.
તારે તને ટાઈટ ભાઈ ટાઈટ ભાઈ તો ભજીયા ખાવાના હે? હમ તો અહીંયા ભજીયા દેવાય છે, છાશ દેવાય છે, શાક રોટલા બધું દેવાય છે. તો હાલો ફટોફટ વાળું કરી લઈને આ વીડિયો છે ને કન્ટિન્યુ ચાલુ રાખ્યું, પાછા સવારે મળશું આપણે.
A few moments later.
તો ફેમિલી તો બીજા દિવસની આપણે સાંજ પડી ગઈ છે ને આજ બીજા દિવસે પાછો વીડિયો શરૂ કરી દીધો છે ને આજ છે ને પૂનમ છે. કેવી કેવાય પૂનમ? પોસી પોસી પૂનમ, ભાઈની બેનની પૂનમ હોય કે નહીં એ પૂનમ છે આજ. ને મારે જો ભાઈ આવી ગયા છે અને મારા હર્ષિતાબેન આવી ગયા છે ને સાંજે તો મસ્ત મજાના નીકળી ગયા છે. ને અત્યારે છે ને ઓલું પોસી પોસી બોલવાનું હોય કે નહીં, આ ભાઈ બોલવા તો ભાઈને લાવ્યા છે. હાલો ભાઈ આગળ ચાલો. હે દાંત આવ્યા હો પણ જો. હાલો પકડો.
જો આમાં જોવાનું.
પોસી પોસી પૂનમડી પોસા બેન ના વ્રત ભાઈ ની બેન રમે કે જમે? જમે.
હે જા હવે જમે એમ કીધું તો હવે જમવાનું.
રમે રમે.
તો મિત્રો જો હાથ પડી ગયું છે, પોસે પોસે પૂનમનું કામ પૂરું થઈ ગયું અને બધા જો જમવા બેસી ગયા છે, વાળો થઈ ગયું છે કમ્પ્લીટ. તમારે જો ભાઈ જો કીન બેસી ગયા જમવા. શું જમે છે? એને બટેટાની વેફર, ચટણી બનાવેલી છે, ભજીયા બનાવેલા છે, ઓળો છે, રોટલો, રોટલી, જો આ છાશ જમવાનું દે છે. હા, ને મારા હર્ષિતા બેન તો ખાવા બેસી ગયા.
હાલો બધાય જમવા.
તો એને પૂનમ છે, તો આજથી ખીરપુરી બનાવેલી છે, ભાજી બનાવેલી છે, ખાવાનું છે લાડ બધું.
હાલો ખીરપુરી ખાવા.
જો તો હાલો ફટોફટ ખાઈ લઈ ને પછી આપણે વીડિયો પૂરો કરી દઉં, જેટલો બન્યો એટલો, બરાબર.
સાસ લઈ
તો અમે તો મસ્ત મજાનું વાળું કરી લીધું છે, કપડાં બપડા બધું બદલાઈ લીધું છે ને ટાઈટ વાય છે ને વાવણ છે, વાળ કપડા જો આ ભાઈને તો તૈયાર કરે છે. જો મોજા બધા, હે મોજા બધા પહેરાવે છે કમ્પ્લીટ ને આ લીધો છે ગામમાં જવું ને,
મોજા પહેરાવ, મોજા પહેરાવ.
હા હા.
હે એ મમ્મી તાર કરી દીધો જાય છે એના વાળ કપાવા બાપ દીકરો બે ક્યારે, કારણ કે આ વાગી ગયા આઠ, તો વાળ કરીને જાય સીધા ગામમાં.
One eternity later.
તો બ્લોકની શરૂઆત જો હવાર હવારમાં કરી છે. સુરત દાદા ઘણા સડી ગયા છે ને જો એટલે પાણી પાતા થાય કે લગીન પાણી લેટ વહી ગઈ હતી, પાણી બંધ કરી દીધું છે. જો ચાર થઈ ગઈ છે મસ્તીની. ને અત્યારે આપણે જવાનું છે ને બહાર ને આ ભાઈને જો ક્યાં જવાનું અત્યારે?
મારે નિશાળે જવાનું છે.
નિશાળ જવાનું.
હા
આ ભાઈ નિહાળ મૂકવા જવાનું છે ને મારે જવાનું છે ગાડી સર્વિસ કરાવવા છે ને. તો અત્યારમાં છે ને પહેલી સર્વિસ છે તો કરાવી આવી. જો આ પડી છે કમ્પ્લીટ કરી, હવે જવું છે સર્વિસ કરાવવા. તો હાલો ફટોફટ જઈ. કેમ તારે આવું ને?
હા.
આને નિહાળે મૂકતો જાવ ને હું ગાડી સર્વિસ કરવા નીકળી. પણ તો લુગડા ધોવાનું શરૂ થઈ ગયું છે કે
જય માતાજી. બધાને લુગડા ધોવા મીડ્યા. આજ રજા છે ને મારે બુધવારની એટલે.
આને બુધવારની રજા છે ત્યારે લુગડા ધોવાનું શરૂ કરી. હાલો હું જાઉં છું અને મૂકતો નિહાળે.
હા, નિશા મેં ક્યાં તો.
હાલે જાઉં ને.
હા.
હા તો છે ને આપણે જવાનું હતું ગાડી સર્વિસ કરવા, પણ ગાડી સર્વિસ કરવા ગયા નથી, કારણ કે છે ને ટાઈમ નહોતો, લાઇટ આવી ગઈ હતી ફૂલ ને પાણી વાળવાનું હતું. તો અત્યારમાં વાળવા લાગી ગયા પાણી ને ગાડી સર્વિસનું પછી રાખ્યું, કારણ કે એક મોડું કામ આવી ગયું હતું. તો બધા વીએ જશે બહાર ગામ ને મારે રહેવાનું હતું ઘરે. તો અત્યારે મેં પાણી શરૂ કરી દીધું, ખેતરમાં બેઠો હતો, હું પાણી દેખાડું તો શરૂ છે. પેલા મોટર કાઢી કારીગર આવ્યો ને રિપેર કરાવીને તો અત્યારે ઊભી રાખી છે પાણી ભરીને ઘડીક ખમીને પછી ચાલુ કરી દેવાનું છે. છે ને આપણે ફૂલી તૂટી ગયેલી હતી તેને એમસીલ મારીને ફિટ કરી દીધી છે કમ્પ્લીટ. ને અત્યારે છે ને કલાક ઊભી રાખવાની છે, કલાક ઊભી રહે ત્યાં જ આપણે પાણી વાળીએ. પાણી શરૂ છે, જો પાણી આવી ગયું છે, ફેર લગીને ચાલુ છે. આખી બાજરી છે ને આપણે પાવાની છે અત્યારમાં, તો પાવાનું શરૂ કરી દીધું છે. અત્યારમાં પાણી શરૂ છે, અહીંથી પાવાનું શરૂ કરી દીધું છે. આપણે લઈ લીધું છે પાવડો અને અહીંથી નાકું વાળવાનું. જો હા કેરો આખો ભરાય છે ને પછી વાળવાનું છે ને અહીંથી છે ને ધોરિયો કરેલો છે, અહીંથી ધોરિયો કરેલો છે તો અહીંથી આશા બાકી છે તો એમાં વાળ લઈએ. તો આપણે નાકું વાળી લીધું છે ને આવી જાય હેઠે ને જો આમ કુંદડિયું જાય છે, જો દેખાય તો તમને કેમેરામાં ઝૂમ કરું લગભગ તો નહીં આવે. હા, કેટલી ઉડતી જાય. હા, બે ઘેરા જાય છે મસ્તીના. તો છે ને હવે ખેતરમાં બેઠા બેઠા છે ને નાકું ભરે ને ત્યાંથી વાટે બેવાનું, તો ઓલા હેઠે પાણી શરૂ છે નથી, આ હેઠે આવશે. તો આપણે છે ને પાણી કેવો ભરે ને ત્યાંથી આપણે અહીંયા બેસવાનું છે. ત્યાં સુધીમાં છે ને તમને ખેતરનું જે બકાલું કરેલું છે ને એ તમને દેખાડો. હાલો, પણ મસ્ત મજાની મેથી ને મૂળા કરેલા છે. જો આ મૂળા કરેલા છે, અંદર મેથી છે. જો આ મેથી છે, આપણે જે ભજીયામાં નાખીને એ મેથી કરેલી છે ઠેઠ લગી. જો આ કેરો આખો છે ને મેથીનો અને મૂળાનો જ કરેલો છે. બાજુમાં મેથી છે, જો આ બધી મેથી કરેલી છે ને ઓલી બાજુ છે ને લસણ કરેલું છે, આપણે લીલું લસણ, એ બાજુ લીલું લસણ કરેલું છે અને આ મેથી અને મૂળા કરેલા છે એટલા. તો ખેતરમાં છે ને આપણે છે ને આ જો આ એટલી છે ને આ એટલી જાર કરેલી છે ને ઓલી બાજુ જો લીલી લીલી દેખાય ને એ બધી બાજરી કરેલી છે, એવું છે. અડધી બાજરી અને અડધી જાર એવી રીતથી કરેલું છે. તો મિત્રો છે ને આ વિડીયો આપણે ત્રણ ચાર દિવસથી ચાલુ હતો અને ત્રણ ચાર દિવસથી વિડીયો ઉતાર્યો હતો એટલો ઉતરો છે, કારણ કે વિડીયો ઉતારવાનો આપણે જરીએ ટાઈમ મળતો નથી, કારણ કે કામે વ્યા જઈએ તો આજે બહુ મોડા આવીએ અને અમારે વહેલા વ્યા જઈએ એટલે પાછો ટાઈમ મળતો નથી અને થોડો થોડો વિડીયો બનાવીએ છીએ. તો થોડો ઘણો બધા સપોર્ટ કરતા રહેજો. તો હવે આપણે આ વિડીયોને અહીંયા લગીને જ રાખીએ, મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.